નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, 20 જાન્યુઆરી 1926થી આ 6 રાશિઓનું નસીબ બદલાશે. છત ફાડીને થશે ધન વર્ષા, જન્મો જન્મની ગરીબી દૂર થશે. જે લોકો 2025માં હેરાન અને દુખી હતા, હવે 2026માં એમના પર ભગવાન શિવની કૃપા વરસવાની છે. ભક્તો, જાન્યુઆરી નવા વર્ષથી લઈને 2026માં હવે એમનું નસીબ 100 ગણો એમનો સાથ આપશે. હવે તમારી જોલી ખુશીઓથી ભરાઈ જશે. જે કામ 2025માં અટકી પડ્યા હતા તે હવે નવા વર્ષમાં પૂરા થવાના છે. આ 6 રાશિઓ એવી છે જેમનું નસીબ વિધાતા પોતે લખવાના છે. જતા જતા shanidev પ્રસન્ન થઈ જશે અને ધનવાન બનાવી દેશે. જો 2026માં તમારી રાશિ પણ આમાં સામેલ હોય તો વિડિયોને છેલ્લે સુધી જરૂર જોવો. હવે તમે ધનવાન બનવાના છો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે વર્ષ 2026માં કઈ 6 રાશિઓનું નસીબ ચમકવાનું છે. આપ સૌને જણાવી દઈએ કે ભગવાન શિવ આ 12 રાશિઓમાંથી અમુક રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન થવાના છે. ભક્તો, જેનાથી હવે આ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ મટી જવાના છે અને આ રાશિવાળાઓના જીવનમાં આવવાની છે ભગવાન શિવના આશીર્વાદથી અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. પ્રિય મિત્રો, તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ કઈ કઈ છે જેને ભગવાન શિવ ખૂબ જ જલ્દી ખુશખબર આપવાના છે? તે રાશિવાળાઓનું જીવન હવે બદલવાનું છે. આ વિડીયોમાં અમે તમને તે રાશિઓ વિશે જણાવવાના છીએ, એટલે મિત્રો તમે બધા આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી પૂરો જેવો, કારણ કે આ વિડીયો આ 6 રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વનો રહેવાનો છે. કારણ કે આવનારું નવું વર્ષ કોઈ સાધારણ વર્ષ નથી, પરંતુ આ રાશિઓનું નસીબ આ પછી બદલવા જઈ રહ્યું છે. પ્રિય મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલા ભગવાન શિવના સાચા ભક્તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો, જેથી ભગવાન શિવના આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. ચાલો મિત્રો, હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેને ભગવાન શિવના આશીર્વાદ વર્ષ 2026ના પાવન અવસર પર મળવાના છે. 1 જાન્યુઆરી 2026ના રોજ વર્ષનો પહેલો દિવસ છે અને સાથે જ એ જ દિવસે પ્રદોષની તિથિ પણ છે. એટલે મિત્રો, આ વર્ષ 2026 ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે અત્યંત શુભ માનવામાં આવી રહ્યું છે. આ દિવસનું વિશેષ મહત્વ છે, કારણ કે પ્રદોષની તિથિ પર ભગવાન ભોલેનાથ પણ અત્યંત પ્રસન્ન રહે છે.
જી હા મિત્રો, આ નવા વર્ષના દિવસે ભગવાન શિવ ખાસ રાશિઓ પર પોતાની અપાર કૃપા વરસાવવાના છે. અપાર ખુશીઓ જ ખુશીઓ મળવાની ની છે. ચાલો શરૂ કરીએ. પ્રિય ભક્તો, જેમ કે તમે બધા લોકો જાણો છો કે આપણા હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓની માન્યતા છે. તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાંથી એક નામ આપણા ભોલેનાથનું પણ આવે છે. ભગવાન શિવજી જે માણસ પર મહેરબાન થઈ જાય છે તેના પર કોઈ પણ પરેશાની નથી આવતી. જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે, બીજાઓને નુકસાન પહોંચાડે છે, ભગવાન શિવ એમને ને જ દંડ આપે છે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી 12 રાશિઓમાંથી અમુક રાશિવાળાઓ પર થવાના છે ખૂબ અધિક પ્રસન્નતા. રાશિવાળાઓના જીવનમાં કોઈપણ ચીજની કોઈ કમી નહીં રહે. તમને જણાવી દઈએ, ભગવાન શિવ હવે આ 6 રાશિવાળાઓ પર પોતાની અધિક કૃપા વરસાવવાના છે. જી હા ભક્તો, આ પ્રભાવથી આ રાશિવાળાઓના જીવનમાં હવે આવવાની છે ખુશીઓ જ ખુશીઓ. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા આ રાશિવાળાઓ પર થવાની છે. ભગવાન શિવની કૃપાથી આ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ મટી જવાના છે. આ રાશિવાળાઓને ભગવાન શિવના આશીર્વાદથી તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. પ્રિય મિત્રો, જે ખુશનસીબ ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાંથી જે પહેલી રાશિ આવે છે તે રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી ખૂબ જલ્દી તમને કોઈ શુભ સંદેશ મળવાના યોગ બની રહ્યા છે. મિત્રો, તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો હવે તમને ફાયદો પ્રાપ્ત થશે. તમને જણાવી દઈએ, ભગવાન શિવની કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા બહેતર થશે. તમારા અટકેલા કાર્યો હવે પૂરા થશે. સાથે સાથે આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે. જી હા પ્રિય મિત્રો, તમારા પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે.
તમારી મધુર વાણીના લીધે તમારા બધા કાર્યો પૂરા થઈ જશે. ભગવાન શિવની વિશેષ કૃપા તમારા ઉપર બનેલી છે, જેના લીધે તમારી ધન સંબંધિત જે પણ પરેશાનીઓ છે બધી પરેશાનીઓ દૂર થશે અને સાથે સાથે જે પણ કાર્ય તમારા સાલો સાલથી અટકી પડ્યા હતા તે કાર્ય હવે તમારા સફળતાપૂર્વક પૂરા થશે. તમને જણાવી દઈએ, ભગવાન શિવની વિશેષ કૃપા વૃષભ રાશિવાળાઓ તમારા ઉપર બની રહી છે. તમે તમારા જીવનમાં આગળ વધશો, તમે તમારી સફળતાઓના હવે ઝંડા ખોડી દેશો, જેનાથી દુનિયા હવે તમારો જલવો જોશે. આવું કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે બીજી રાશિ આવે છે તે છે મિથુન રાશિ. પ્રિય ભક્તો, મિથુન રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા ઉપર બનેલી છે. મિથુન રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે કેવલ તમને લાભ થશે એવું નથી, પણ તમારા વેપારમાં ખૂબ વૃદ્ધિ પણ થશે. એ સિવાય જે લોકો નોકરી કરે છે એમને નોકરીમાં પદોન્નતિની સાથે સાથે વેતન વૃદ્ધિના પણ પૂરા યોગ બની રહ્યા છે. સાથે સાથે જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે એમનું આ સપનું પૂરું થવાના યોગ બની રહ્યા છે. ભક્તો, ભગવાન શિવની વિશેષ કૃપા મિથુન રાશિવાળાઓ તમારા ઉપર બની રહી છે. સાથે સાથે જે લોકો વેપાર કરે છે એમને વેપારમાં વધારે નફો થશે. ધનલાભ પ્રાપ્તિના અનેક અવસર મિથુન રાશિવાળાઓ હવે તમને મળવાના છે. સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે એમને સંતાન પ્રાપ્તિ થશે અને સાથે સાથે એમના ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે, પ્રેમ સંબંધ મજબૂત થશે, સાથે સાથે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂરા થઈ જશે. સાથે સાથે જે લોકો નવું વાહન લેવાની યોજના બનાવી રહ્યા છે તો તે યોજના પણ એમની અવશ્ય જ સફળ થશે. પ્રિય મિત્રો, ભગવાન શિવની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ બનેલી છે. તમારી સમસ્ત મનોકામનાઓ પૂરી થશે અને ભગવાન શિવના આશીર્વાદથી હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેનાથી મિથુન રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જશે. જી હા પ્રિય મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી આપ લોકો માટે સમય ખૂબ જ સારો આવવાનો છે. જી હા ભક્તો, ભગવાન શિવ તમારા ઉપર બેહદ પ્રસન્ન છે. તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે કુંભ રાશિવાળાઓ, જેના લીધે સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવશે અને ભગવાન શિવની કૃપાથી તમને હવે સફળતાના નવા અવસર પ્રાપ્ત થવાના છે. તે અવસરોને પ્રાપ્ત કરીને તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવી દઈએ, જે પણ તમારા કાર્ય અટકેલા હતા હવે સમય પર પૂરા થવા લાગશે. જે પણ કાર્ય તમે શરૂ કરવા માંગો હો તે કાર્યને પણ તમે સફળતાપૂર્વક કરી શકશો. જી હા પ્રિય મિત્રો, ભગવાન શિવના આશીર્વાદથી તમારી આવકના સાધનોમાં વૃદ્ધિ થશે. ભગવાન શિવના આશીર્વાદથી તમને ધન લાભ પ્રાપ્તિના અનેકો અવસર પ્રાપ્ત થશે. તમારા ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે. સાથે સાથે તમારા કારોબારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. અચાનકથી ધન લાભ પ્રાપ્તિની સંભાવના બની રહી છે. કોઈ યોજના બનાવી રહ્યા છો તો આ યોજના તમારી અવશ્ય જ સફળ થશે. ભક્તો, ભગવાન શિવની વિશેષ કૃપા કુંભ રાશિવાળાઓ તમારા ઉપર બની રહી છે. સમય હવે તમારા પૂર્ણતા પક્ષમાં છે. સમયનો તમે ભરપૂર લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી ના જવા દો. જી હા પ્રિય મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ, તમારા ઉપર ભગવાન શિવની અપાર કૃપા દ્રષ્ટિ બનેલી રહેશે, જેનાથી એમને ધન લાભ પ્રાપ્તિ થવાની સંભાવના છે. તમને જણાવી દઈએ ભક્તો, સિંહ રાશિના લોકોને વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે એમને પદમાં તરક્કી મળશે. જે લોકો વિદેશમાં રહીને નોકરી કરવા માંગે છે કે ભણવા માંગે છે તે લોકોને વિદેશમાં નોકરી અને ભણવાની સંભાવના બની રહી છે. સાથે સાથે આ રાશિના લોકોની આવકમાં વૃદ્ધિ થશે. જે લોકો વેપારી છે એમના વેપારમાં વધારે નફો થવાની સંભાવના બનેલી છે. તમે તમારા બધા કાર્યોને સફળતાપૂર્વક પૂરા કરશો. ભગવાન શિવની વિશેષ કૃપા સિંહ રાશિવાળાઓ તમારા ઉપર બની રહી છે, જેનાથી તમારા જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ મટવાના છે અને તમને તમારા જીવનમાં મળવાની છે ખુશીઓ જ ખુશીઓ, જેનાથી સિંહ રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જશે. સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન શિવની કૃપાથી હવે તમને ખૂબ જલ્દી સારી ખબર મળવાના યોગ બની રહ્યા છે. જી હા પ્રિય ભક્તો, તમને જણાવી દઈએ, તમારી મહેનતનું હવે તમને ફળ મળવાનું છે. તમને જણાવી દઈએ, જે તમે મહેનત કરી છે તેનું ફળ હવે તમને પ્રાપ્ત થશે, જેનાથી તમારી ખુશીઓનો ઠેકાણો નહીં રહે. તમને જણાવી દઈએ કે તમારા અટકેલા કાર્ય ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય પર પૂરા થશે. તમને તમારા પરિવાર તથા દોસ્તોનો પૂરો સાથ મળશે. ભક્તો, તમને જણાવી દઈએ કે આપ લોકોના ઉપર ભગવાન શિવની અસીમ કૃપા બનેલી છે અને ભગવાન શિવની કૃપાથી તમારી ધન સંબંધિત બધા જે કાર્ય છે તે બધા પૂરા થઈ જશે. અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ હવે તમને પ્રાપ્ત થવાની છે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપા તમારા ઉપર વિશેષ રૂપે બની રહી છે. સાથે સાથે તમને જણાવી દઈએ, જે લોકો નોકરી કરે છે એમને નોકરીમાં પદોન્નતિની સાથે સાથે વેતન વૃદ્ધિના પણ યોગ બની રહ્યા છે. જી હા ભક્તો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓનો ભંડાર આવવાનો છે. જી હા મિત્રો, ભગવાન શિવ તમારા ઉપર બેહદ પ્રસન્ન થવાના છે. તમારા જીવનમાં હવે તમને ખૂબ મોટી ખુશખબરી મળવાની છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. જી હા પ્રિય મિત્રો, તમને જણાવી દઈએ કે કર્ક રાશિવાળાઓ, તમે જે પણ મહેનત કરી છે તે મહેનતનું હવે તમને ફળ પ્રાપ્ત થવાનું છે. સાથે સાથે જે તમારા અટકેલા કાર્ય છે તે કાર્ય તમારા સફળતાપૂર્વક પૂર્ણ થશે અને સાથે સાથે જે લોકો વેપાર કરે છે એમને વેપારમાં લાભ મળશે, એમનો વેપાર દિનદુગની રાત ચૌગુની તરક્કી કરશે. દરેક તરફથી કર્ક રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. ભક્તો, ભગવાન શિવ તમારા ઉપર બેહદ પ્રસન્ન છે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે એમને નોકરીમાં પ્રમોશન અને વેતન વૃદ્ધિના યોગ બની રહ્યા છે. સાથે સાથે જે લોકો નોકરીની તલાશમાં છે એમને મનગમતી નોકરી પણ મળશે. સાથે સાથે તમને જણાવી દઈએ, યદિ તમારો કોઈ પૈસો અટવાયેલો છે તે પૈસો પણ તમને જલ્દી જ પાછો મળશે. મિત્રો, સાથે સાથે તમારા વેપારમાં જે પણ રૂકાવટો આવી રહી છે તે હવે સમાપ્ત થશે અને તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ હશે. કર્ક રાશિવાળાઓ, તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અહેસાસ અનુભવ કરશો. ભગવાન shanidev ની વિશેષ કૃપા તમારા ઉપર કર્ક રાશિવાળાઓ બની રહી છે. સમય તમારા માટે પૂર્ણતામાં છે. આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી ના જવા દો. વિશેષ કૃપા તમારા ઉપર બની રહી છે. મિત્રો, તમારા ઉપર આવનારા સમયમાં નોકરીમાં પદોન્નતિ મળશે, વેપારમાં અચાનક લાભ મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. બધા અધૂરા આર્થિક કાર્ય પૂરા થશે અને પરિવારમાં શાંત આનંદનું વાતાવરણ રહેશે. તમને કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. ભગવાન શિવની કૃપાથી તમારા બધા કાર્ય સફળ થશે, વ્યવસાયમાં અચાનક લાભ થશે અને આકસ્મિક ધન લાભ પ્રાપ્તિના પણ યોગ બની રહ્યા છે.
જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન શિવની કૃપાથી તમારા માટે સમય હવે ખૂબ જ બહેતરીન થવાનો છે. તમને જણાવી દઈએ કે તમને ના કેવળ માન મળશે, પરંતુ સમાજ દ્વારા તમારી કાફી તારીફ પણ કરવામાં આવશે. એ સિવાય હવે તમને તમારા જીવનમાં એવા નવા અવસર મળવાના છે જેનાથી તમારા જીવનમાં સારો બદલાવ થશે. જી હા પ્રિય મિત્રો, ભગવાન શિવની કૃપા તમારા ઉપર બની રહી છે. એની સાથે જ તમને કાફી ધન લાભ પણ થશે. જ્યારે એક તરફ પરિવારમાં ખુશીઓનો માહોલ બનેલો રહેશે, ત્યાં બીજી તરફ વેપારમાં વૃદ્ધિ થશે. મેષ રાશિવાળાઓ, હવે તમને ચારે તરફથી લાભ જ લાભ મળવાનો છે. ભગવાન શિવની કૃપા તમારા ઉપર બની રહી છે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે એમને નોકરીમાં પદોન્નતિની સાથે સાથે વેતન વૃદ્ધિના પણ પૂરા યોગ છે. મેષ રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમારા માટે ધન પ્રાપ્તિના અનેકો અવસર પ્રાપ્ત થશે મિત્રો, જેનાથી તમારું જીવન બદલાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે સાથે તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે એમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ હશે. પ્રિય મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી મેષ રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં તમને અપાર ખુશીઓની પ્રાપ્તિ થશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. કહેવું ખોટું નહીં હોય. મેષ રાશિવાળાઓ, ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા પૂર્ણતા પક્ષમાં છે. પ્રિય મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી મેષ રાશિવાળાઓ, તમારા જીવનની સમસ્ત પરેશાનીઓનો હવે અંત થશે અને તમને તમારા જીવનમાં મળવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. જી હા ભક્તો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે. પ્રિય મિત્રો, જેનાથી તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. સાથે સાથે જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાને લઈને કોઈ યોજના બનાવી રહ્યા છે તો તે યોજના એમની અવશ્ય જ સફળ થવાની છે. સંતાન પ્રાપ્તિનું પણ સુખ કન્યા રાશિવાળાઓ હવે તમને મળવાનું છે. એ ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ હશે, કહેવું ખોટું નહીં હોય. કન્યા રાશિવાળાઓ, ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા માટે પૂર્ણતા પક્ષમાં રહેવાનો છે. સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને હાથથી ના જવા દો.
જી હા ભક્તો, આજ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ છે જેને ભગવાન શિવના આશીર્વાદથી હવે અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે. આ રાશિવાળાઓના જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ હશે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિવાળાઓને પોતાના જીવનમાં અનેકો પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. આ બધી રાશિઓનું નસીબ 2026માં બદલવાનું છે અને ભગવાન શિવના અસીમ કૃપા આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. મિત્રો, અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો, જેથી રાશિફળની અવનવી માહિતી તમને મળતી રહે. અને હા મિત્રો, કોમેન્ટમાં તમારી રાશિનું નામ જરૂરથી લખો, જેથી અમારો ઉત્સાહ જળવાઈ રહે.